પારડી APMC માર્કેટથી ટેમ્પામાં આવેલા ચોરો કેરી ચોરી કરી ફરાર. ચોરોની કરતૂત CCTV કેમેરામાં થઈ કેદ. કાચી કેરી ખરીદી બાદ પકવી વેચતી બહેનોના કેરી મંડપ કાપી ચોરોએ કરી હતી કેરીની ચોરી. પારડી ચાર રસ્તા APMC માર્કેટની હદમાં સ્થાનિક બહેનો વર્ષોથી માર્કેટમાંથી કાચી કેરી ખરીદી કર્યા બાદ પકવીને ત્યાં જ નેટના મંડપ બાંધી છૂટક કેરી વેચી વર્ષભરની કમાણી કરતી આવી છે. ત્યારે ત્યાં કેરી વેચતી બહેનો ડિમ્પલબેન, મનીષાબેન, સંગીતાબેન, ભાનુબેન, બબલીબેન નેટના મંડપમાં કેરી મૂકી ગત તારીખ 15 જૂનના રાત્રિના ઘરે ગયા હતા. ત્યારે છોટા હાથી જેવો ટેમ્પો લઈ આવેલા ચોરો આ બહેનોના મંડપની નેટ કાપી અંદાજે કેરી ભરેલા 24 કેરેટ, જેની કિંમત રૂપિયા 31,500ની કેરી ચોરી કરી ગયા હતા. સવારે મંડપની નેટ કાપેલી હાલતમાં જોઈ હતી અને કેરી ચોરી થઈ હોવાનું જણાતા તેઓએ ત્યાં APMC માર્કેટમાં લાગેલા CCTV camera check કરાતા છોટા હાથી જેવો ટેમ્પો લઈ આવેલા ચોરો કેરી ચોરી કરી ગયા હોવાનું બહાર આવ્યું હતું. અને આ અંગે ગરીબ બહેનોએ પારડી પોલીસ મથકે માત્ર એક લેખિતમાં અરજી કરી ચોરોને ઝડપી પાડવાની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો કે આ બાબતે APMCના ડિરેક્ટર ધર્મેશભાઈ મોદીએ પણ આ ચોરો સ્થાનિકની મિલીભગતના કારણે ચોરી કરી ગયા હોવાનું શંકા વ્યક્ત કરી છે અને પોલીસ અન્ય CCTV check કરી જે આધારે ટેમ્પોનો નંબર મેળવે અને કેરી ચોરને ઝડપે તેવી માંગ કરી છે.
ગઈકાલે રાત્રે અમારી કેરી 1થી 4ના ગાળામાં ચોરાઈ ગઈ હતી. થોડા કેરેટ ઉચકી લઈ ગયા અને ફાડી નાખી ગયો. ટેમ્પો આસપાસમાં ફર્યા કરતો હતો ને એમાં ટેમ્પામાં બેસેલા પણ હતા માણસને કેરી પણ ભર લઈ ગયા. એ અમે બચુભાઈના કેમેરામાં જોયું. અમે કેરી માર્કેટમાંથી જ લાવીએ અને વેચીએ પાકવીને. ને બધી કેરી અમે અમારી બંને બહેનોની બધી લઈ ગયા. આખરે અમારે 25-30 હજારનું નુકસાન થઈ ગયું છે. આસપાસના જ એવા ટિયાગો ટેમ્પો લઈને આવેલા હતા. જાણ કરી પોલીસે પણ કાલે આવી ગયા. હવે સીસી કેમેરામાં જોવાનું બાકી છે. ના, એ પહેલી વાર. અમે આજે 25 વર્ષથી કેરી વેચીએ. પોલીસને એમ કહેવું છે કે આ સીસી કેમેરામાં જોવો તમે, તો અમારું જે આવી પકડી લેવો.
પરમ દિવસે રાત્રે અમારા બહેનો જે અહીંયા બિચારાઓ રોજનો ધંધો કરે છે કેરીનો, વર્ષોથી કરતા આવ્યા છે, તો સૌ પ્રથમવાર આટલા વર્ષોથી ધંધો કરતા આવ્યા છે, પરંતુ પરમ દિવસે રાત્રે કોઈ અજાણ ટેમ્પો, જે અમારી પાસે 4થી 5 વિડીયો ફૂટેજ પણ છે, તે બતાવે છે કે એ લોકોનો પાછળથી કાપડ ફાડીને એ લોકોના 20-25 મણ બંને બહેનોના કેરી ચોરી ગયા છે. અત્યારે કેરી પણ મોંઘા ભાવની હોય, બહેનોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. એઝ અ પારડી એપીએમસીના ડિરેક્ટર તરીકે હું આ બનાવને વખોડી કાઢું છું. ખૂબ જ શરમજનક અને દુઃખદ ઘટના છે અને આપના માધ્યમથી પોલીસ વિભાગને પણ ખાસ વિનંતી કરું છું કે સિઝનમાં અમે કોઈ ધ્યાન નહીં હોય, આવી રીતે કેરી ભરીને કોણ ભરી જાય તો અને તપાસ થાય. અમારા વિડીયોમાં કેમેરામાં ટેમ્પો નંબર નથી આવતો, પરંતુ લગભગ ટેમ્પો છોટા હાથી લોકલ જ લાગે છે. અને ખાસ કરીને એ કોઈ ભાઈ મળવા પણ ગયો છે તો પારડી સ્થાનિકમાંથી પણ કોઈ મળેલું લાગે છે. પોલીસ વિભાગ જો એની ગંભીરતાથી અને ચાર રસ્તા પર આવેલા પોલીસ વિભાગના કેમેરા ચેક કરે તો અવશ્ય ચોક્કસ આ ચોર પકડાઈ જશે અને એને કડકમાં કડક સજા થાય તો આવી ઘટના બંધ થાય અને વેપારીઓ અને આવી બહેનોનું નુકસાન ભરપાઈ થાય એવી વિનંતી.